નમસ્કાર, ઇવનિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પહેલા જોઈએ મુખ્ય સમાચાર. રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી શાંતિપૂર્વક સંપન્ન. એક હજાર ચારસો ત્રેવીસ ગ્રામ પંચાયત અને નગર પંચાયતો પૈકી આજે એક હજાર એકસો ત્રેપન પંચાયતો માટે થયું મતદાન. ચોતરફ કડક સુરક્ષા વચ્ચે થયું મતદાન. મહિલા સશક્તિકરણની દિશામાં મોરબી તાલુકાના જીવાપર ગામે ભર્યું કદમ. મહિલા સમરસ જાહેર થઈ જીવાપર ગ્રામ પંચાયત. ગામમાં શિક્ષણ, રસ્તા, પાણી, વીજળી અને આરોગ્ય જેવી સુવિધાઓ પૂર્ણતઃ પ્રાપ્ત કરાવશે મહિલા બ્રિગેડ. ગુજરાતના પૂર્વનું પ્રવેશદ્વાર દાહોદ બનશે પ્રધાનમંત્રીના સ્વપ્નનું સ્માર્ટ સિટી. રિવરફ્રન્ટ, ચબતલાવનું બ્યુટીફિકેશન, સિટી બસ સેવા, સાઇન બોર્ડ જેવા પ્રયત્નોથી પ્રવાસીઓને આકર્ષવાનો પ્રયાસ. દાહોદવાસીઓના દુકાનો કે ઘરો તૂટવાની અફવાથી દૂર રહેવા મંત્રી શ્રી જશવંતસિંહ ભાભોરનો આગ્રહ. સરકારના બજેટમાં જીએસટીને સમાવતા દેશનું અર્થતંત્ર મજબૂત બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા નાણાં મંત્રાલયના કેન્દ્રીય અગ્ર સચિવ હસમુખ અઢિયા. આઈઆઈએમ અમદાવાદ ખાતે અઢિયાનું વક્તવ્ય. સુરતમાં પણ બજેટ પર ગોષ્ઠીનું આયોજન. આજે વિશ્વ કેન્સર દિવસની ઉજવણી. કેન્સર વિરુદ્ધ જાગૃતિ ફેલાવવા અને કેન્સરને રોકવાના ઉપાયો અંગે દેશભરમાં યોજાયા વિવિધ કાર્યક્રમો. દેશમાં સૌથી વધુ ગળા અને મોઢાના કેન્સરમાં ગુજરાત પ્રથમ ક્રમે. રોજિંદા જીવનમાં કેન્સરને અટકાવવા લીલા શાકભાજીનો ઉપયોગ અને વ્યાયામ કરવા તથા તમાકુ ગુટખાથી દૂર રહેવા નિષ્ણાતોની સલાહ. ભારત દક્ષિણ આફ્રિકા વચ્ચેની છ ક્રિકેટ વનડે મેચની શ્રેણીની બીજી મેચમાં ભારતનો વિજય. દક્ષિણ આફ્રિકાને નવ વિકેટે હરાવતું ભારત. શ્રેણીમાં બે શૂન્યથી ભારત આગળ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેંગલુરુમાં પરિવર્તન રેલી દ્વારા ચૂંટણી પ્રચારના કર્યા શ્રી ગણેશ. કર્ણાટકને વંશવાદ, અપરાધ અને ભ્રષ્ટાચારથી મુક્ત કરવા આપ્યું વચન.
સમાચાર જોઈએ વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે કર્ણાટકની રાજધાની બેંગલુરુમાં પરિવર્તન યાત્રા રેલી કરી હતી. વિધાનસભા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. રેલીને સંબોધન કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે કર્ણાટકમાંથી કોંગ્રેસની સરકાર જવાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. કર્ણાટકમાં એકવીસમી શતાબ્દીને અનુલક્ષીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મેટ્રો, સારા રસ્તા, રેલવે સુવિધા, શિક્ષણ, આરોગ્યની સારી સુવિધાના લક્ષ્ય સાથે ભાજપ સરકાર કર્ણાટકની જનતાને સમર્પિત થશે. આ રેલી માટે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ, કેન્દ્રીય મંત્રી પ્રકાશ જાવડેકર, કેન્દ્રીય સંસદીય મંત્રી અનંતકુમાર, કર્ણાટક ચૂંટણી ઇન્ચાર્જ પિયુષ ગોયલ, પૂર્વ કેન્દ્રીય મંત્રી ડીવી સદાનંદ ગૌડા હાજર રહ્યા હતા. આ રેલીમાં બીએસ યેદિયુરપ્પાને સન્માનિત કરવામાં આવ્યા હતા.
बड़े प्रोजेक्टों पर काम चल रहा है। इनमें से तैंतीस प्रोजेक्ट रेलवे और रोड के ही हैं। सिर्फ इंफ्रास्ट्रक्चर से जुड़े इतने ज्यादा प्रोजेक्टों पर केंद्र का ये निवेश बताता है कि हम कर्नाटक में नेक्स्ट जनरेशन इंफ्रास्ट्रक्चर को महत्व देते हैं। हमारे लिए ये प्राथमिकता की बात है। यूपीए सरकार के कार्यकाल में चार सालों में, उनके आखिरी चार सालों का मैं हिसाब देता हूं, चार सालों में जहां नौ सौ पचास किलोमीटर, एक हजार भी नहीं, नौ सौ पचास किलोमीटर, नौ सौ पचास किलोमीटर नेशनल हाईवे का निर्माण कर्नाटक में हुआ था, वहीं इस सरकार में के साढ़े तीन वर्षों में, उनसे छह महीना कम, लगभग एक हज़ार छह सौ किलो, किलोमीटर नेशनल हाईवे का निर्माण किया जा चुका।
ત્રિપુરાના અગરતાલામાં ગઈકાલે એક ચૂંટણી સભાને સંબોધન કરતા કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહે જણાવ્યું કે જો પાકિસ્તાન તરફથી એક ગોળી ચાલશે તો ભારત અગણિત ગોળીઓ વરસાવીને તેનો જવાબ આપશે. વધુમાં તેમણે જણાવ્યું કે ભારત તેના બધા જ પડોશી દેશો સાથે શાંતિપ્રિય સંબંધો ઈચ્છે છે, પણ પાકિસ્તાન જમ્મુ કાશ્મીરમાં અશાંતિ ફેલાવી ભારતને તોડવાનો પ્રયત્ન કરી રહ્યું છે. જોકે ભારત તેના આ ઈરાદાને ક્યારેય સફળ થવા દેશે નહીં.
बराबर कुछ वहां पर नापाक हरकतें करता रहता है, कहता है कि कश्मीर को हम भारत से अलग कर देंगे। बहनों भाइयों, किसी ने मां का दूध नहीं पिया है कि कश्मीर को भारत से अलग कर दे। कश्मीर हमारा था, है और रहेगा। पड़ोसी के साथ हम बेहतर रिश्ते बनाकर रखना चाहते हैं, लेकिन पड़ोसी ऐसा है कि मानता नहीं। लेकिन पहली गोली हमारी तरफ से नहीं चलनी चाहिए, लेकिन उधर से एक भी गोली चलती है तो भारत की गोलियों को गिना नहीं जाना चाहिए। बहनों भाइयों, सीमा पर हालात बदल।
ભારતીય જનતા પાર્ટીએ નાગાલેન્ડ વિધાનસભા ચૂંટણીમાં પૂર્વ મુખ્યમંત્રી નેફ્યુ રિયોના નેતૃત્વમાં નવગઠિત નેશનલિસ્ટ ડેમોક્રેટિક પીપલ્સ પાર્ટી સાથે ગઠબંધન કર્યું છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી કિરણ રિજિજુએ કહ્યું કે સત્યાવીસ ફેબ્રુઆરીએ થનારી ચૂંટણી માટે એનડીપીપી ચાલીસ સીટો પર અને ભાજપ વીસ સીટ પર ચૂંટણી લડશે. રિજિજુએ સ્પષ્ટતા કરી કે ભાજપા સત્તાધારી એનડીએફ સાથે પોતાનો સંબંધ તોડશે નહીં. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહે દુર્ગાવાડી અગરતલાથી વિજય રથયાત્રાની શરૂઆત કરી અને બીટી કોલેજ ગ્રાઉન્ડ પર સમાપ્ત કરી હતી. તેમણે સત્તારૂઢ સીપીએમ સરકાર પર હુમલો કરતા કહ્યું કે વર્તમાન સરકારે રાજ્યને પછાત બનાવી દીધું છે, આથી રાજ્યની જનતાને ભાજપ સરકારની રચના કરવા તેમણે અપીલ કરી હતી. વિશ્વના લોકોને કેન્સર વિરુદ્ધ લડવા માટે એકત્રિત કરવા દર વર્ષે ચોથી ફેબ્રુઆરીએ વિશ્વ કેન્સર દિવસ ઉજવવામાં આવે છે. તેનો મૂળ ઉદ્દેશ કેન્સર વિરુદ્ધ જાગૃતિ ફેલાવવાનો અને દર વર્ષે હજારો લોકોને કેન્સરથી મૃત્યુ પામતા બચાવવાનો છે. કોઈ ભાગમાં કોશિકાઓની અનિયંત્રિત વૃદ્ધિને કેન્સર કહે છે. કેન્સરના અનેક પ્રકારો છે જે શરીરના કોઈ પણ અંગમાં થઈ શકે છે અને તેના દ્વારા તે આખા શરીરમાં ફેલાઈ શકે છે. જો શરીરમાં ઝડપથી કોઈ ગાંઠ વધી રહી હોય તો તે કેન્સર હોઈ શકે છે. જેઓ ધૂમ્રપાન કરે છે તેમને અન્ય લોકોની સરખામણીએ ફેફસાનું કેન્સર થવાની શક્યતા વધારે છે. જેઓ તમાકુ ચાવે છે તેમને મોઢાનું કેન્સર અને શરાબનું સેવન કરનારાને લીવર અને પાચન તંત્રના કેન્સરની શક્યતા વધી જાય છે. પેટ સીટી સ્કેન દ્વારા કેન્સરની ઓળખ સાથે તેની અવસ્થા વિશે પણ જાણી શકાય છે. બાયોપ્સી દ્વારા પણ કેન્સર વિશે જાણી શકાય છે, પણ પેટ સીટી સ્કેન દ્વારા શરીરના મસ્તિષ્ક સિવાયના કોઈપણ અંગમાં કેન્સર હોવાનું ચોક્કસ રીતે જાણી શકાય છે. ઓગણીસો તેત્રીસમાં આંતરરાષ્ટ્રીય કેન્સર નિયંત્રણ સંઘે સ્વિટ્ઝરલેન્ડના જીનેવામાં પહેલીવાર કેન્સર દિવસ ઉજવ્યો હતો. દર વર્ષે વિશ્વમાં સિત્તેર લાખ લોકો કેન્સરથી મૃત્યુને ભેટે છે. ભારતીય ચિકિત્સા અનુસંધાન પરિષદ અનુસાર બે હજાર વીસ સુધીમાં ભારતમાં કેન્સરના સિત્તેર લાખ ત્રીસ હજાર નવા કેસ સામે આવશે, જ્યારે કેન્સરના બાર પોઈન્ટ પાંચ ટકા લોકો જ શરૂઆતના સ્ટેજમાં કેન્સરનો ઈલાજ કરાવે છે. આ કારણ જ તેમના મૃત્યુનું કારણ બને છે. સરકાર આ વિશે પોતાના તમામ પ્રયત્ન કરી રહી છે, પણ જો આ અંગે પૂરતી જાગૃતિ હોય અને યોગ્ય સમયે તેનું નિદાન થઈ જાય તો કેન્સરનો ઈલાજ શક્ય છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
ચોથી ફેબ્રુઆરી વિશ્વ કેન્સર દિવસ તરીકે મનાવવામાં આવે છે. કેન્સર કેવી રીતે થાય છે, તેનાથી બચવા શું કરવું જોઈએ, જાણીએ આ રિપોર્ટમાં. કેન્સર એક ગંભીર બીમારી છે, જેના કારણે દર્દી શારીરિક તેમજ આર્થિક રીતે પણ ભાંગી પડે છે. છેલ્લા ત્રણ વર્ષથી વિશ્વ આરોગ્ય સંસ્થા We Can I Can theme પર વિશ્વ કેન્સર દિવસ મનાવી રહી છે. વિશ્વમાં દિન પ્રતિદિન કેન્સરના દર્દીઓમાં વધારો થતો જોવા મળ્યો છે, ત્યારે આંતરડાનું કેન્સર, ગળા અને મોંનું કેન્સર, ગર્ભાશયનું કેન્સર, સ્તનનું કેન્સર વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. દેશમાં સૌથી વધુ ગળા અને મોઢાના કેન્સરમાં ગુજરાત પ્રથમ ક્રમે છે.
કે કેન્સરનું નિદાન થાય અને કેન્સરથી થતું મૃત્યુ એ બેનું પ્રમાણ જોવા જઈએ તો ભારતની અંદર કેન્સરનું મૃત્યુનું પ્રમાણ ખૂબ વધારે છે. દુનિયાના બીજા વિકસિત દેશોમાં એ ઘણું ઘટી શક્યું છે. એટલે ભારતની એક મોટી સમસ્યા એ છે કે મોડું કેન્સર નિદાન થતું હોવાથી અને સારવારની પદ્ધતિઓ હજુ બધી જગ્યાએ ઉપલબ્ધ ન હોવાથી કેન્સરનો મૃત્યુ દર હજુ ઘણો જ વધારે રહેલો છે. કેન્સરના ઘણા બધા કારણો આપણે જાણતા થયા છીએ, પણ છતાંય ત્રીસથી ચાલીસ ટકા કિસ્સાના કેન્સર એવા છે કે જેમાં આપણને કારણ ખબર છે. સાહીઠેક ટકા કિસ્સા એવા છે કે જેની અંદર કેન્સર થવાનું કારણ ખબર નથી. આપણે ત્યાં જો સૌથી મહત્વનું કારણ કહીએ તો તમાકુનું કારણ છે.
કેન્સરનો ભોગ બનતા દર્દીઓને ગભરાવાની જરૂર નથી, કારણ કે કેન્સરમાં રેડિયોથેરાપી, કીમોથેરાપી અને સર્જરી દ્વારા હવે અદ્યતન સારવાર ઉપલબ્ધ બની છે અને એ પણ કોઈ આડઅસર વિના.
પહેલાં રેડિયોથેરાપી માટે એવું કહેવામાં હતું કે એમાં આડઅસરો વધારે થાય, ચામડી કાળી પડી જવું એ બધું અથવા તો ચાંદા પડવા એવું થતું હતું. પણ હવે એવું થવાનું નથી, કારણ કે હવે એવા મશીનો શોધાવા મળ્યા કે ટ્યુમરની સાઇટ ઉપર એનું વધારે અસર થાય અને આજુબાજુની જગ્યા ઉપર એની અસર ઓછી થાય. એટલા માટે રેડિયોથેરાપીમાં પણ જે હાવ હતો કે ભાઈ રેડિયોથેરાપી તો ચામડી બાળી નાખે, શરીર બાળી નાખે, એની પણ હવે ચિંતા કરવા જેવું નથી. કીમોથેરાપીમાં પણ કીમોથેરાપીની આડઅસરો છે, એમાં પણ હવે ટાર્ગેટ થેરાપી, હોર્મોન થેરાપી એ બધી થેરાપી થવાથી દર્દીને આડઅસરો ઓછી થાય.
કેન્સરને અટકાવવા માટે લોકજાગૃતિ જરૂરી છે. જે લોકો રોજિંદા જીવનમાં શારીરિક વ્યાયામ, લીલા શાકભાજી અપનાવે અને તમાકુ, ગુટખા જેવા વ્યસનોથી દૂર રહે તો કેન્સરથી બચી શકાય છે.
આપણા ટેલિફોનની અંદર એપ એપ મૂકી અને એપની અંદર કેન્સરની જાણકારી, કેન્સરની અવેરનેસ, સ્તન એક્ઝામિનેશન કેવી રીતે કરવું વગેરે આપણે મૂકી શકીએ. કે તંદુરસ્તમય જીવન જીવો એટલે કસરત કરો, યોગ કરો, ખોરાક તંદુરસ્ત વાળો લો, વ્યસનોથી દૂર રહો એટલે દારૂ અને તમાકુથી દૂર રહો.
સિવિલમાં એવી એટલી બધી સરસ સુવિધા છે કે મારા બાબાને તાત્કાલિક દાખલ કરવાથી એને બ્લડ કેન્સરની અસર જે હતી એ ડૉક્ટરે કીધું કે તમે તાત્કાલિક જો સારવાર કરાવશો તો એને સારવાર મળી.
અહીંના ડૉક્ટરોએ કીધું કે ભાઈ, તમને સારવારથી કમ્પ્લીટ થઈ શકે એવો છે, ઓપરેશનવાળો ભાગ કઢાવી નાખો એટલે થઈ જાય એમ છે. સમયસર નિદાન થાય તો કેન્સર મટી જ શકે છે એમ, કોઈ ના મટે એવું કોઈ છે નહીં એમ.
કેન્સરથી દર્દીને ગભરાવાની જરૂર નથી, પરંતુ સારવાર, હિંમત અને ધીરજ દર્દીને નવી જિંદગીની પ્રેરણા આપે છે.
કેન્સર જેવી ગંભીર બીમારી પણ વહેલું નિદાન અને સમયસરની સારવાર કરાવતા મટી શકે છે. કેમેરામેન લક્ષ્મણ રાજપૂત સાથે જતીન ભટ્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
રાજ્યમાં પહેલી ફેબ્રુઆરી બે હજાર અઢારથી ત્રીસમી એપ્રિલ સુધીમાં જેની મુદત પૂરી થતી હોય તેવી બત્રીસ જિલ્લાની એક હજાર ચારસો ત્રેવીસ પૈકી એક હજાર એકસો ત્રેપન ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આજે મતદાન શાંતિપૂર્વક સંપન્ન થયું હતું, જેમાં મુખ્યત્વે જામનગરની બસો પચીસ, ભાવનગરની એકસો અઠ્યાવીસ, આણંદની એકસો પચીસ તથા વડોદરાની એકસો નેવું ગ્રામ પંચાયતોનો પણ સમાવેશ થાય છે. આવો જોઈએ વિગતવાર અહેવાલ. અરવલ્લી જિલ્લાની બાસઠ ગ્રામ પંચાયતોમાં કુલ બસો પચીસ મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તોતેર પોઈન્ટ અઠ્યાવીસ ટકા મતદાન થયું હતું. સરપંચના ત્રણસો આઠ ઉમેદવારો અને સભ્યપદ માટે સાતસો ત્રણ ઉમેદવારોના ભાવિનો ફેંસલો થશે. સૌથી વધુ મોડાસા તાલુકામાં એકવીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ. અરવલ્લી જિલ્લામાં ચાર ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ છે. બોટાદ જિલ્લાની પાંત્રીસ ગ્રામ પંચાયતોમાંથી નવ ગ્રામ પંચાયત સમરસ જાહેર થતાં છવ્વીસ ગામોમાં આજે મતદાન યોજાયું. વહેલી સવારથી યુવાનો, મહિલાઓ અને વૃદ્ધોમાં મતદાન માટે સવારથી જ ઉત્સાહ જોવા મળ્યો હતો. બોટાદના હળહંદ ગામમાં એક યુવાને આજે પોતાના લગ્ન પહેલા મતદાન કરીને લોકશાહીનું પર્વ ઉજવ્યું હતું. વલસાડ જિલ્લાની વાત કરીએ તો અહીં કપરાડા, પારડી અને ઉમરગામ તાલુકાની તેર જેટલી ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ મતદાન યોજાયું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન યોજાયું હતું. વલસાડમાં રસાકસી ભર્યો ચૂંટણી જંગ છેડાયો છે. નર્મદા જિલ્લાની આઠ ગ્રામ પંચાયતો માટે તેતાલીસ સરપંચો અને બસો એકાવન સભ્યો માટે સવારે આઠ વાગ્યાથી શાંતિપૂર્ણ મતદાન શરૂ થયું હતું. નર્મદાના ડેડિયાપાડામાં માલસામોટ, મોરજડી, આંબાવાડી, ગઢ, ડુમખલ અને બલ ગ્રામ પંચાયતો માટે, જ્યારે નાંદોદમાં વાઘેથા ગ્રામ પંચાયત માટે ચૂંટણી યોજવામાં આવી છે. મતદારોએ લાંબી કતારોમાં ઉભા રહી મતદાન માટે ઉત્સાહ દાખવ્યો હતો. જામનગર જિલ્લાની બસો પચીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી જાહેર થઈ હતી. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન પચાસ ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ હતી. તેથી એકસો ચોપન ગ્રામ પંચાયતોની સંપૂર્ણ અને એકવીસ ગ્રામ પંચાયતોની અંશતઃ ચૂંટણી આજે યોજાઈ હતી. સવારથી જ ગ્રામ્ય મતદારોની લાંબી કતારો મતદાન માટે જોવા મળી હતી. જિલ્લાના બે લાખ અઠ્ઠાવન હજાર મતદારો ચારસો સત્તાવન સરપંચ અને બે હજાર આઠસો ઉપરાંત સભ્યોના ભાવિનો ફેંસલો કરશે. જિલ્લામાં એકાદ જગ્યાએ ઈવીએમ બંધ પડી જવાની ઘટનાને બાદ કરતા કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી.
સાબરકાંઠા જિલ્લાની એકોતેર ગ્રામ પંચાયતોમાંથી પાંચ સમરસ જાહેર થતા આજે છાસઠ ગ્રામ પંચાયતો માટે મતદાન યોજાયું. સરપંચની બેઠક માટે બસો બ્યાસી ઉમેદવારો મેદાનમાં છે, જ્યારે છસો અઠ્યાવીસ વોર્ડના સભ્યોની બેઠક માટે આઠસો અડસઠ ઉમેદવારોનું ભાવિ આજે ઈવીએમમાં સીલ થયું. ગામ લોકોમાં મતદાન માટે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વડોદરા જિલ્લામાં વડોદરા તાલુકાના લગભગ વીસથી વધુ ગામોમાં મતદાન થવા પામ્યું હતું. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પક્ષાપક્ષી હોતી નથી, પરંતુ વ્યક્તિગત જંગ હોય છે અને તેથી ભારે રોમાંચ હોય છે. લોકોમાં આ ચૂંટણીને લઈને ભારે ઉત્સાહ હતો. ઉંડેરા ગામમાં એક યુવતીના લગ્ન હોવા છતાં તેણે મતદાનને પ્રાથમિકતા આપીને નવવધુના શણગાર સજીને તે મતદાન કરવા આવી હતી અને ત્યારબાદ લગ્ન મંડપે પહોંચી હતી. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં ચુમ્માલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન યોજાયું. બોડેલી તાલુકામાં બાર ગ્રામ પંચાયત, સંખેડામાં સાત, પાવી જેતપુરમાં દસ, નસવાડીમાં એક, કવાંટમાં તેર ગ્રામ પંચાયત અને છોટા ઉદેપુરમાં એક ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણી યોજાઈ હતી. બીમાર લોકો, વૃદ્ધો અને મહિલાઓ મતદાન કરવા બહાર આવ્યા હતા. એક દિવ્યાંગ મતદારે પણ મતદાન કુટીર જઈને લોકશાહીના પર્વને ઉજવ્યું હતું. આદિવાસી બહુલતા ધરાવતા તાપી જિલ્લામાં કુલ ચૌદમાંથી એક ગ્રામ પંચાયત સમરસ જાહેર થતાં તેર ગ્રામ પંચાયતોમાં મતદાન થયું હતું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં ચાર ગ્રામ પંચાયતમાં, કુકરમુંડા તાલુકાની આઠ ગ્રામ પંચાયતમાં, જ્યારે નિઝર તાલુકાની એક ગ્રામ પંચાયતમાં મતદાન થયું. કુલ તેર ગ્રામ પંચાયતની ચૂંટણી માટે સરપંચ પદના એકતાલીસ ઉમેદવારો અને સભ્યપદ માટે બસો સુડતાલીસ ઉમેદવારો મેદાનમાં છે. નવસારી જિલ્લાના તેત્રીસ ગામોના ઉમેદવારોના ભાવિ આજે ઈવીએમમાં સીલ થયા છે. મતદારોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. યુવાનોથી માંડીને વૃદ્ધો અને દિવ્યાંગજનોએ પણ મતદાનની પવિત્ર ફરજ અદા કરી હતી. અમલસાડ ગામની સ્તુતિ પટેલે લગ્ન પહેલા પીઠી લગાવીને મતદાન કર્યું હતું. વાત કરીએ કચ્છની. કચ્છમાં સડસઠ ગ્રામ પંચાયતની જાહેર થયેલી સામાન્ય ચૂંટણીની પ્રક્રિયા દરમિયાન ઓગણીસ સરપંચ અને બસો ત્રેસઠ સભ્યો બિનહરીફ જાહેર થતા કચ્છની અડતાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું. સરપંચ પદના એકસો તેર ઉમેદવારો અને સભ્ય પદના પાંચસો એંશી ઉમેદવારોનું ભાવિ આજે મતદારોએ નક્કી કર્યું હતું. મતદારોએ જણાવ્યું હતું કે ગામનો વિકાસ કરે તેવા સરપંચ અને સભ્યને તેમણે મત આપ્યો છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. મોરબી જિલ્લાના જીવાપર ગામમાં સમરસ મહિલા સભ્યો ગ્રામોત્થાન કરવા ગામ લોકો સંકલ્પબદ્ધ થયા છે. મહિલા સશક્તિકરણના ભાગરૂપે ગ્રામ પંચાયતમાં મહિલા સભ્યો હોય તેવું જીવાપર ગામના લોકોએ નક્કી કર્યું હતું. મહિલા સરપંચે જણાવ્યું હતું કે ગામમાં પ્રાથમિક સુવિધાઓ, પીવાનું પાણી, આરોગ્ય સેવાઓ ગ્રામવાસીઓને મળી રહે તે માટે પોતે સઘળા પ્રયત્નો કરી છૂટશે.
કૃષિ આધારિત ગામ છે અને જે ઘણી બધી સુવિધાઓથી વંચિત પણ છે, પરંતુ ગામના લોકોએ જોયું કે સરકારમાંથી વધુને વધુ ગ્રાન્ટ મળે તો આપણે જો ગ્રામ પંચાયત સમરસ કરીએ, અને ઉપરાંતમાં વડીલોએ એવું સૂચન કર્યું કે મહિલાઓને જો આપણે આપીએ તો વધારેમાં વધારે ગ્રાન્ટો પણ મળે છે.
ગામની બધી ગંદકી હોય ને એ બધી સાફ કરી નાખવાની, રોડ બનાવવાનો, ભોગર ગટર ગાળવાની, પાણીની સિંચાઈ નહીં અમારે ખેતીમાં, એટલે કોરી પડી ખેતીમાં પાણી બધું ડેમ બનાવવાના. પછી કૂવો રહ્યો અમારે પડી ગયો, એવો કૂડો કૂવો સહી કરાવવાનો, રોડ કૂવા લગીને બનાવવાનું, મકાન ન હોય મકાન કરવાના, પછી પંચાયત અહીંયા લાવવાની, બાલ મંદિર અહીં લાવવાનું, નિશાળમાં જે સમસ્યા હોય ને એ પૂરી કરાવવાની.
કેન્દ્રીય નાણાં મંત્રાલયના અગ્ર સચિવ શ્રી હસમુખ અઢિયા દ્વારા અમદાવાદમાં આઈઆઈએમ ખાતે કેન્દ્રીય બજેટ અને જીએસટી પર એક વક્તવ્ય યોજાઈ ગયું. તેમણે આઈઆઈએમ અને શહેરની કોલેજોના વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું કે સરકારના બજેટ વિશેના તમામ નિર્ણયો પ્રમાણભૂત અભ્યાસને આધારિત છે. સમગ્ર દેશમાં જીએસટી ટેક્સ લાગુ થયા પછીનું આ પહેલું બજેટ છે, ત્યારે આ બજેટ દેશમાં અર્થતંત્રને મજબૂત કરનારું તો બનશે જ, પણ સાથોસાથ લોકોને આરોગ્ય, ગ્રામીણ રોજગાર અને ખેડૂતોના વિકાસ માટે ચાવીરૂપ બનશે.
Announced a scheme of Ayushman Bharat. Health is a very critical need of India. If we are a young country, it's a good thing, demographic, demographic dividend. But if we have got young but sick people, then it's a disaster. And so we need to take care of the health of the people. So there are two things under Ayushman Bharat scheme. One is called the scheme of Wellness Center. There are one hundred fifty thousand sub-centers in a population of five thousand. Every five thousand population has got a sub-center. In the sub-center at, at present we have got some A N M and, uh, some, uh, nutritionist, Anganwadi worker, all these people are there.
Southern Gujarat Chamber of Commerce, All Gujarat Federation, Tax Bar Association તથા ઇન્સ્યોરન્સ કંપનીઝ ઓફ સેક્રેટરીઝના ઉપક્રમે સુરતમાં બજેટ પર એક ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું અને બજેટને સમજવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારે રજૂ કરેલા અઠ્યાસીમાં બજેટની વિશેષતા જાણવા સમજવા માટે ભૂતપૂર્વ મંત્રી જયનારાયણ વ્યાસ તથા જાણીતા ટેક્સ એડવોકેટ મુકેશભાઈ પટેલે પોતાના વક્તવ્યો રજૂ કર્યા હતા.
જે નાના અને મધ્યમ ઉદ્યોગો છે, ખાસ કરીને કંપનીઝ, ભાગીદારી પેઢીઓ નહીં પણ કંપનીઝ, જેને એમ પણ ડબલ ટેક્સ લાગે છે કારણ કે ડિવિડન્ડ ડિસ્ટ્રીબ્યુશનનો પણ ટેક્સ છે, એ લોકોના કેસમાં અઢીસો કરોડથી ઓછું જો ટર્નઓવર હોય બે હજાર સોળ સત્તરનું, તો જે પ્રવર્તમાન ત્રીસ ટકાનો દર છે એની જગ્યાએ પચીસ ટકાનો દર, એટલે પાંચ ટકાના દરની જે રાહત આપવામાં આવી છે, એક આવકારપાત્ર જોગવાઈ છે, જેના વિશે બંને પક્ષે વાત થઈ શકે કે મૂડી બજાર માટે આજે દસ ટકાનો લાંબા ગાળાનો મૂડી નફો જે અમલમાં લાવવામાં આવ્યો છે તો એ યોગ્ય છે કે કેમ?
જો બજેટ ગ્રામ્ય અર્થતંત્રને મજબૂત કરવા માટેનો એક પ્રમાણિક પ્રયાસ છે. કૃષિ અને ગ્રામ વિકાસને વેગ મળે તો છાસઠ ટકા ભારત એ ગામડામાં વસે છે અને આપણે અન્ન સ્વાવલંબન માટે પણ કૃષિ અને કૃષિકાર બંને સલામત હોય તે જરૂરી છે.
દાહોદ શહેર આમ તો ગુજરાતનું પૂર્વનું પ્રવેશદ્વાર કહેવાય છે. બે રાજ્યો મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરહદોને જોડતું આ શહેર જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્માર્ટ સિટી માટે પસંદ કરાયું ત્યારે લોકો ખૂબ ખુશ થયા હતા અને તેના ભાગરૂપે દાહોદમાં સ્માર્ટ સિટીની કામગીરી શરૂ કરવા માટે દાહોદ જિલ્લા વહીવટીતંત્ર અને Dahod smart city private limited company દ્વારા શાહી સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસ્તુત છે એક અહેવાલ. સ્માર્ટ સિટીની પહેલને આગળ વધારી કેન્દ્ર સુધી પહોંચાડનાર કેન્દ્રીય રાજ્યમંત્રી જશવંતસિંહ ભાભોર, ગુજરાત રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડ, સ્માર્ટ સિટીના chairman collector J Ranjit Kumar, C E O R M Khant કાર્યક્રમ સ્થળ ઉપર આવ્યા હતા, જ્યાં સ્માર્ટ સિટી સીઈઓ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય રાજ્યમંત્રી જશવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે દાહોદને સ્માર્ટ સિટી બનાવવાનું માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું સપનું હતું.
પણ દાહોદમાં જાત જાતની અફવાઓ ચાલી રહી કે મકાનો તૂટશે, દુકાનો તૂટશે, આ છે તે છે. અપપ્રચારમાંથી બહાર આવીને મોદી સાહેબે ઘણા વર્ષો પછી સો શહેરની અંદર એકમાત્ર હિન્દુસ્તાની નગરપાલિકા દાહોદની નગરપાલિકા એક હજાર કરોડના ખર્ચે સ્માર્ટ શહેર બને, સુંદર બને, સ્વચ્છ બને, સ્માર્ટ બને, એના માટે આપ સૌ સાથ અને સહયોગ આપશો.
આ કાર્યક્રમમાં સ્માર્ટ સિટી અંગેનું પ્રેઝન્ટેશન બતાવવામાં આવ્યું હતું, જેમાં દાહોદમાં કયા કયા સ્થાનનો કેવી રીતે વિકાસ થશે અને શું બનશે તે બતાવવામાં આવ્યું હતું.
Hospital Management Information System, Smart Water Supply System, Smart waste collection. Smart governance backend.
શરૂઆતના તબક્કામાં ઢૂંઢી માતી નદી ઉપર રિવરફ્રન્ટ વિકસાવવાશે, ત્યારબાદ ચબ તળાવનું બ્યુટિફિકેશન કરાશે અને સિટી બસ સેવા શરૂ કરાશે તથા સાઇન બોર્ડ લગાવવામાં આવશે.
દાહોદ વિશે એક બે પંક્તિઓ કહું છું તો નગરમાંથી જોત જોતામાં બની ગયું છે શહેર, નગરમાંથી જોત જોતામાં બની ગયું છે શહેર, કંઈ પણ હોય દોસ્ત દાહોદમાં છે મોજ મસ્તીને લહેર.
દાહોદના કલેક્ટરે જણાવ્યું હતું કે દાહોદના લોકોની એક સજેશન કમિટી બનાવવામાં આવી છે, જેમાં ગામના પ્રતિષ્ઠિત લોકોનો સમાવેશ કરાશે અને લોકોના મંતવ્યો સ્વીકારીને તેને ધ્યાને લઈ ચર્ચા કરીને યોગ્ય લાગશે તો તેનો અમલ પણ કરવામાં આવશે. શાહી સંધ્યામાં પ્રેઝન્ટેશન બાદ મનોરંજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના પ્રસિદ્ધ કલાકાર નરેશ કનોડિયા, ઈડરના ધારાસભ્ય અને ગુજરાતી ફિલ્મના યુવા કલાકાર હિતુ કનોડિયા, ઝીલ જોશી અને રોમા માણેક જેવી ગુજરાતી હિરોઈનોએ પણ સ્માર્ટ સિટીની શાહી સંધ્યામાં ધૂમ મચાવી હતી. જ્યારે આટલી ઉંમરે પણ ગાતા ગાતા નરેશ કનોડિયાએ લોકોને ગેલમાં લાવી દીધા હતા.
क्योंकि ये इतना बड़ा आज स्मार्ट सिटी का जो इवेंट्स है, प्रोग्राम है, जो स्मार्ट सिटी बनने जा रही है, उसके लिए मुझे यहाँ बुलाया, सबका शुक्रिया अदा करना चाहती हूँ कि इतनी बड़ी खुशी में मुझे थोड़ा सा एक हिस्सा दिया इस खुशी में शामिल होने का।
બહુ સારા સારા પ્રોગ્રામ્સ થયા છે અહીંયા અને દાહોદ સિટીનું બહુ નામ સાંભળ્યું હતું, બટ ક્યારે આવી નહોતી. એન્ડ જ્યારે આવી છું તો એવું થાય છે કે દાહોદમાં જ શિફ્ટ થઈ જઈએ, દાહોદમાં જ રહી જઈએ. એન્ડ દાહોદની લોકાલિટી બહુ સારી છે એન્ડ દાહોદના માણસો સારા છે, તો જાહેર છે કે અહીંયા આવીને અનુભવ તો બહુ જ સરસ રહે.
દાહોદને સ્માર્ટ સિટી બનાવવાનું સપનું ટૂંક સમયમાં પૂરું થશે અને સ્માર્ટ સિટી બનવાના કારણે દાહોદ નગરવાસીઓના દુકાનો કે ઘર તૂટશે નહીં, એ બધી અફવાઓ છે તેમ જણાવી મંત્રીશ્રીએ નગરવાસીઓને વિશ્વાસ અપાવ્યો હતો. દાહોદથી પ્રેમશંકર કડિયાનો અહેવાલ, દૂરદર્શન સમાચાર. સેન્ચુરિયનમાં ટીમ ઇન્ડિયાએ આફ્રિકાને નવ વિકેટે હરાવી છ મેચની શ્રેણીમાં બે શૂન્યથી જીત મેળવી છે. સુપર સ્પોર્ટ્સ પાર્ક મેદાનમાં કેપ્ટન વિરાટ કોહલી અને શિખર ધવનની ધમાકેદાર બેટિંગથી ભારતીય ટીમે વીસ પોઈન્ટ ત્રણ ઓવરમાં જીત મેળવી લીધી છે. ભારતે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનું પસંદ કરી સાઉથ આફ્રિકાને બેટિંગ સોંપી હતી. ત્યારબાદ આફ્રિકન ખેલાડીઓ ભારતીય બોલરો સામે વધારે નહોતા ટકી શક્યા અને માત્ર એકસો અઢાર રન બનાવી આખી ટીમ ઓલ આઉટ થઈ ગઈ હતી. ત્યારબાદ ભારતે એકસો ઓગણીસ રનના ટાર્ગેટનો પીછો કરી વીસ ઓવરમાં માત્ર એક વિકેટના નુકસાને નવ વિકેટે શાનદાર જીત મેળવી લીધી છે. આ મેચમાં બોલિંગમાં યજુવેન્દ્ર ચહેલે પાંચ વિકેટ લીધી, જ્યારે શિખર ધવને અડધી સદી ફટકારી ભારતને મોટી જીત અપાવવામાં મહત્વની ભૂમિકા નિભાવી છે. ઉલ્લેખનીય છે કે છ એકદિવસીય મેચની સિરીઝમાં ભારતે બે શૂન્યની સરસાઈ મેળવી લીધી છે.
ભારતની સ્ટાર બેડમિન્ટન ખેલાડી પીવી સિંધુએ ઇન્ડિયન ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટના ફાઇનલમાં સ્થાન બનાવી લીધું છે. સેમીફાઇનલમાં સિંધુએ શાનદાર પ્રદર્શન કરતા અગાઉ બે વખત ચેમ્પિયન રહી ચૂકેલી થાઇલેન્ડની રાચાનોક ઇન્તાનને એકવીસ તેર, એકવીસ પંદરથી હરાવીને ફાઇનલ માટે સ્થાન બનાવી લીધું છે. આ સાથે જ Evening News અહીં સમાપ્ત કરીએ. નમસ્કાર.